તમે લોકો રાત્રે મારામાં હું તમને સરથાણા પોલીસ સ્ટેશનની વાત કરું સાંજે અમે લોકોનું કામ છે કે સૌથી વધારે નશાની હાલતમાં હોય એમના કેસ કરવા એટલે અમે અમારા ટાર્ગેટ ઉપર નીકળતા હોય છે કે આટલા કેસ આજે કરવાના છે એમાંથી પંદર છોકરા લાવ્યા હોય એમાંથી દસ છોકરા પટેલ સમાજના હોય છે આ વસ્તુ વિચારવાની વાત છે મને જોઈને બહુ દુઃખ થાય છે કે અને પછી તમે હાથ જોડો છો આવીને કે સાહેબ તમે તો પટેલ છો તમે તો સમજો મને કોઈ કાવું કે એટલે મને વધારે ગુસ્સો આવે છે અને હું એમ કઉ છું એને કોઈ પણ નહી ભલામણ આવે કોઈ પણ નહીં ભલામણ આવે પણ મારા પટેલ સમાજને તમારે છોડવાનો નથી એક રાતી અંદર લોકઅપમાં છે ને તો એને ખ્યાલ આવશે કે આ વસ્તુ ન કરાય

પતન તરફ જવાનું આજુબાજુના વ્યક્તિ પણ અમને એમ કહેતા હોય છે કે સાહેબ તમારો સમાજ છે તમારો સમાજ છે કેટલી શરમ આવે એટલે થોડુંક વિચારવાની વાત છે